જે માહિતીના આધારે નેશનલ હાઇવે પર સારંગપુર ગામ પાસે આવેલ હોટલ પાછળ ખેતરમાં પતરાના શેડમાં રેડ કરતા જુગાર રમતા સારંગપુર ગામના મુકેશ વણઝાળા વિપુલ પટેલ અને પરેશ પટેલને રંગે હાથ ઝડપી પાડ્યા હતા જ્યારે મનીષ વસાવા સુરેશ વણઝાળા અક્ષય પટેલ રાહુલ વસાવા અને દિલીપ પરમારને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા એલસીબી પોલીસે સ્થળ પરથી એક ઇકો કાર ત્રણ નંગ બાઇક અને એક મોબાઈલ અને રોકડા રૂપિયા સત્તર હજાર મળી કુલ રૂપિયા છ લાખ સત્તાવન હજારનો મુદ્દામાલ જપ્ત કરી તેઓ વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી વધુ તપાસ શરૂ કરી છે